શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત યાત્રાધામ અંબાજી. ગુજરાત અને રાજસ્થાનની સરહદ પર આવેલું છે. અંબાજી દેશનું સૌથી મોટું શક્તિપીઠ છે. અંબાજી મંદિર પર નાના મોટા 358 સુવર્ણ કળશ લાગેલા છે, એટલે આ મંદિરને ગોલ્ડન ટેમ્પલ તરીકે પણ ઓળખવામાં આવે છે. અંબાજી ખાતે ભાદરવીમાં, દિવાળીમાં, વેકેશનમાં, નવરાત્રી પર્વમાં સૌથી વધુ માઈ ભક્તો આવતા હોય છે, પરંતુ અંબાજી ખાતે ફેબ્રુઆરી મહિનામાં મિની ભાદરવી કુંભ પણ યોજાતો હોય છે, જેમાં ગબ્બર પરિક્રમા મહોત્સવને લઈને માઈ ભક્તો દેશ વિદેશમાંથી માતાજીના દર્શન કરવા માટે આવતા હોય છે. ત્યારે 2024ના ગબ્બર પરિક્રમા મહોત્સવ મિની કુંભને દેવસ્થાન ટ્રસ્ટ તરફથી 5 દિવસનો મહોત્સવ પર્વ જાહેર કરતા આ વખતે માઈ ભક્તોનો સૌથી વધુ અંબાજી ખાતે આવશે અને પરિક્રમા મહોત્સવમાં જોડાશે. આ બાબતે અંબાજી મંદિરના ચેરમેને માહિતી આપી હતી. અંબાજી મંદિર ટ્રસ્ટના ચેરમેન અને બનાસકાંઠા કલેક્ટર વરુણ બરનવાલ દ્વારા મીડિયાને માહિતી આપવામાં આવી હતી અને જણાવવામાં આવ્યું હતું કે અગાઉ પરિક્રમા મહોત્સવ 3 દિવસના યોજાતા હતા, પરંતુ આ વર્ષથી પરિક્રમા મહોત્સવ 5 દિવસનો કરવામાં આવ્યો છે, જેમાં અલગ અલગ કાર્યક્રમો અને અલગ અલગ હવનો દરેક સંકુલમાં થશે. ગબ્બર પર્વતની આજુબાજુ આવેલા 51 શક્તિપીઠના તમામ મંદિરોમાં શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી બ્રાહ્મણ દ્વારા હવન સહિતના અનેક કાર્યક્રમો, શોભાયાત્રા, આનંદ ગરબા મંડળો આ પરિક્રમા મહોત્સવમાં જોડાવનાર છે. અંબાજી મંદિરમાં અને ગબ્બર ખાતે મિની ભાદરવી કુંભમાં આવનારા થોડાક દિવસો બાદ શરૂ થશે, ત્યારે એસટી વિભાગ તરફથી પણ વધુ બસો મૂકવામાં આવશે. માઈ ભક્તોને મંદિરની ભોજનશાળામાં વિના મૂલ્યે ભોજન આપવામાં આવશે.